અમરનાથ યાત્રામાં સુરત અને દક્ષિણ ગુજરાતમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે જતા હોય છે, ત્યારે આ વર્ષે 29મી જૂનથી 19મી ઓગસ્ટ સુધી અમરનાથ યાત્રા શરૂ રહેશે. અમરનાથ યાત્રામાં જરૂરી એવા મેડિકલ સર્ટિફિકેટની કામગીરી પણ સુરતની સિવિલ અને સ્મીમેર હોસ્પિટલ ખાતે શરૂ થઈ ગઈ છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં જૂના ટ્રોમા સેન્ટર ખાતે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જ્યાં લોકોને હાલાકી ના પડે તે માટે ટોકન સિસ્ટમ રાખવામાં આવી છે. આજે પહેલો દિવસ હોવાથી મોટી સંખ્યામાં લોકો ફિટનેસ પ્રમાણપત્ર લેવા માટે આવ્યા હતા. નવી સિવિલમાં મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે, જે જૂના ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર 9થી 12 કલાક સુધી ચાલશે. ઉલ્લેખનીય છે કે 13 વર્ષથી નાની વયના બાળકો, 75 વર્ષથી મોટી વયના વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓને બાયપાસ સર્જરી કે સ્ટેન્ટ મુકાવનારા હાર્ટ પેશન્ટોને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અપાશે નહીં. લાંબી લાઇન ટાળવા આ વખતે પણ નવી સિવિલમાં ટોકન સિસ્ટમ રખાઈ છે. એક દિવસમાં 500 ટોકન અપાશે.
Doctor Laxman Teliyani, medical officer, નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે ફરજ બજાવું છું. આ શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડની ગાઈડલાઇન પ્રમાણે જે શ્રી અમરનાથજીની યાત્રા શરૂ થવાની છે, એના માટે મેડિકલ ફિટનેસની જે ગાઈડલાઇન છે, કારણ કે હાઇટ પર છે એટલે મેડિકલ ફિટનેસ કરાવવું એમની ગાઈડલાઇન પ્રમાણે ખૂબ જરૂરી છે. તો એ પ્રમાણેની વ્યવસ્થા આજથી અહીંયા મેડિકલ ફિટનેસ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. એના માટે સિવિલ હોસ્પિટલના રિંગ રોડ સાઈડના જે જૂનું ટ્રોમા સેન્ટર છે બિલ્ડિંગ, એના ગ્રાઉન્ડ ફ્લોર પર સંપૂર્ણ વ્યવસ્થા એક જ છત નીચે કરવામાં આવી છે. એમાં 6 મેડિકલ ઓફિસરો, 2 ફિઝિશિયન, એના સિવાય ટોકન વ્યવસ્થા, લેબોરેટરીની વ્યવસ્થા, ઇસીજી કાઢવાની વ્યવસ્થા બધી એક જ છત નીચે કરવામાં આવી છે. અને સંપૂર્ણ ફિટનેસની કામગીરી જે તે દિવસે જ આશરે કમસે કમ 500 લોકો એક જ દિવસે, 500 યાત્રીઓની એક જ દિવસે ફિટનેસ થઈ જાય એ રીતની સુવિધા કરવામાં આવી છે. એટલે 500 સુધીને, 450થી 500 સુધીના યાત્રીઓનું ફિટનેસ રોજે રોજ કરવામાં આવશે. સોમવારથી શુક્રવાર સવારે 9 વાગ્યેથી બપોરના 12 વાગ્યા સુધી કેસ પેપર અને ટોકન આપવામાં આવશે. અને ત્યાર સુધી આજે પણ આશરે 450 જેટલા ટોકન અપાઈ ગયા છે અને એમનું ફિટનેસ સુચારુ ઢબે ચાલે છે. કોઈને પણ બેસવાની, વેટિંગ માટે બેસવાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા કોઈ પણ તકલીફ વગર સ્મૂધલી ચાલ્યા રાખે છે. કોઈને પણ અગવડ પડી નથી રહી પહેલા દિવસે પણ. એટલે ખૂબ સારી રીતે એક જ છત નીચે ફિટનેસ થઈ રહી છે.
વ્યવસ્થામાં લાગેલી છે.
જ્યાર સુધી યાત્રીઓ ફિટનેસ કરાવવા માંગતા હોય, જ્યાર સુધી યાત્રીઓ ફિટનેસ કરવા માટે આવે ત્યાર સુધી આ સુવિધા આપવામાં આવશે.
કેટલા વર્ષથી કેટલા વર્ષ સુધીના આપવામાં આવશે અને કેટલાના નહીં?
હા, શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે 13 વર્ષથી ઉપર અને 70 વર્ષથી નીચે ને ફિટનેસ આપી શકાય છે અને સાથે પ્રેગ્નન્સીમાં 6 અઠવાડિયાથી વધારે પ્રેગ્નન્સી હોય તો એને આપી નથી શકતા ફિટનેસ. સાથે હાર્ટના જે દર્દીઓ છે, જેમનું ઓપરેશન થયેલું છે, ભૂતકાળમાં ઓપરેશન થયેલું છે, બાયપાસ સર્જરી થયેલી છે કે એન્જિયોપ્લાસ્ટી સ્ટેન્ટ મૂકેલા છે, એમને આપી નથી શકાતું. એ સિવાયને બધા જ યાત્રીઓનું ફિટનેસ કરીને જે પણ ફિટ છે શારીરિક રીતે, અહીંના ફિઝિશિયનની સલાહ પ્રમાણે એમને ફિટનેસ આપવામાં આવે છે જે તે દિવસે જ.